કહું આપણે ઓલો હપ્તો દેવાનો તો તો જીગાને દઈ દઉં કે તમને આપું?
આમ તો ગુજરાતમાં દારૂબંધીને લઈ અને અનેક સવાલો ઊભા થાય છે. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા પણ પોલીસ જ ઉડાવતી હોય એવા પ્રશ્નો પણ અનેકવાર ઊભા થાય છે. પોલીસ જ હપ્તા લઈ દારૂ વેચવાની ક્યાંક ને ક્યાંક છૂટ પણ આપતી હોય એવા આક્ષેપો પણ અનેકવાર થાય છે. ત્યારે હવે સુરેન્દ્રનગર પોલીસનો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે, જે ગુજરાતમાં દારૂબંધી વિશે વિચારવા મજબૂર કરે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે સુરેન્દ્રનગર પોલીસનો butlegar સાથેનો audio viral થયો છે. એમ તો surendranagarpolice હપ્તા લેવામાં અનેકવાર ચર્ચામાં છે, ત્યારે સુરેન્દ્રનગર પોલીસનો વધુ એક ઓડિયો કોલ વાયરલ થયો છે અને જેની અંદર પોલીસ જ butlegar ને હપ્તો આપવા માટે પોલીસ સ્ટેશન બોલાવી રહી હોય એવું ઓડિયોમાં સંભળાઈ રહ્યું છે.
હાલો.
હલો.
હાલો.
હા.
હા અજયસિંહ સાહેબ, આપણે અજય ભાણો બોલું હું.
હા, બોલો.
કહું આપણે ઓલો હપ્તો દેવાનો તો તો જીગાને દઈ દઉં કે તમને આપું?
ક્યાં છો અત્યારે?
અત્યારે તો હું આ બહાર હું, હા ઘરે જાઉં એટલે જીગ
એટલે બારે ક્યાં, લીમડીમાં જ છે? લીમડીમાં જ છો કે?
હા, લીમડીમાં જ છું.
તો પોલીસ સ્ટેશન બાજુ આવજો, પોલીસ સ્ટેશન જ છું.
પોલીસ સ્ટેશન જ છો?
હા હા.
હા, અને અત્યારે હે ને હજાર રૂપિયા આપું છું અને બીજા હે ને આ એડજસ્ટ થાય ને એટલે દઈ દઈશ.
એ ભલે ભલે.
હો.
એ ભલે ભલે.
એ સારું, હાલો. હાલો.
હલો.
હાલો.
હા.
હા અજયસિંહ સાહેબ, આપણે અજય ભાણો બોલું હું.
હા, બોલો.
કહું આપણે ઓલો હપ્તો દેવાનો તો તો જીગાને દઈ દઉં કે તમને આપું?
ક્યાં છો અત્યારે?
અત્યારે તો હું આ બહાર હું, હા ઘરે જાઉં એટલે જીગ
એટલે બારે ક્યાં, લીમડીમાં જ છે? લીમડીમાં જ છો કે?
હા, લીમડીમાં જ છું.
તો પોલીસ સ્ટેશન બાજુ આવજો, પોલીસ સ્ટેશન જ છું.
પોલીસ સ્ટેશન જ છો?
હા હા.
હા, અને અત્યારે હે ને હજાર રૂપિયા આપું છું અને બીજા હે ને આ એડજસ્ટ થાય ને એટલે દઈ દઈશ.
એ ભલે ભલે.
હો.
એ ભલે ભલે.
એ સારું, હાલો.
ત્યારે અનેકવાર અનેક એવા કિસ્સા સામે આવ્યા છે, એ પછી કોઈ પણ હોય, પોલીસ હોય કે કોઈ પણ, ક્યાંક ને ક્યાંક કાયદા પર પણ સવાલો ઉઠે છે. કેમ કે આપણે રોજ જોઈએ છે કે કોઈને કોઈ જગ્યાથી દારૂ પકડાય છે, કોઈ જગ્યાએ નેતાઓ દારૂ પીતા પકડાય છે. એમાં અનેકવાર પોલીસ જ હપ્તા લેતી હોય અને ક્યાંક ને ક્યાંક પોલીસનું પણ butlegar સાથે સેટિંગ ચાલતું હોય એવા આક્ષેપો લગાડવામાં આવે છે. ત્યારે આ ઓડિયો કોલ હાલ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પોલીસ butlegar ને હપ્તા આપવા માટે પોલીસ સ્ટેશન જ બોલાવી રહ્યા હોય એવી વાત થઈ રહી છે. જો કે Nirbhay News આ વાયરલ ઓડિયો વિશે પુષ્ટિ કરતું નથી, પરંતુ વાત વિચારવા જેવી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.